કોરોના સમય દરમિયાન ઉપયોગમાં લેવાતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલમાં ધૂળ ખાય છે. આશરે સવા કરોડ રૂપિયા કિંમતની એમ્બ્યુલન્સની સારસંભાળ માટે કોઈ માલિક જ નથી. સુરતમાં કોરોના મહામારી દરમિયાન સરકારી હોસ્પિટલોમાં અનેક સાધનોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જેમ જેમ કોરોના સમાપ્ત થયો, સંસાધનોનો ઉપયોગ સમાપ્ત થઈ ગયો. આવો જ એક કિસ્સો ફરીથી પ્રકાશમાં આવ્યો છે. એવી માહિતી મળી છે કે કોરોના સમય બાદથી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આશરે સવા કરોડની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ હાલમાં જર્જરિત અવસ્થામાં પડી છે અને સડી રહી છે. કોરોના સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ મૃતદેહ લઈ જવા માટે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એ છે કે કોરોનાના ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપીના કોલેજ પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી છે. કોરોના કાળમાં જ્યારે આ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલ વિશે જાણ નથી. મળતી માહિતી મુજબ, જ્યારે કોરોના ચરમસીમા પર હતો ત્યારે ઘણા લોકોના મોત થઈ રહ્યા હતા. આ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડી હતી. દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાનમાં રાખીને એકસો આઠે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી. ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામીઓ હતી તેને સુધારો કરીને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી. હોસ્પિટલે તેનો ઉપયોગ સબવાહિની તરીકે કર્યો હતો. થોડા મહિના ઉપયોગ કર્યા પછી તેમનું કામ ખતમ થઈ ગયું અને તેમને બાજુ પર મૂકી દેવામાં આવ્યું હતું. જો આ એમ્બ્યુલન્સનો ઉપયોગ દર્દીઓ માટે થયો હોત તો? એક એમ્બ્યુલન્સ દરરોજ અંદાજિત છ થી સાત દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જાય છે. દરમિયાન દર્દીઓને એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર પણ મળે છે, જે જીવ બચાવવામાં ઘણી વખત અસરકારક સાબિત થઈ જાય છે. હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારી અને આંખ આડા કાન કરવાને કારણે તે હાલતમાં કથળી રહી છે. Arvind Rathod, G T V news, Surat.